આપણે અત્યારે એવી દુનિયામાં છીએ જ્યાં ખબર છે, આ ભૌગોલિક રાજકીય તણાવ, બજારની ઉથલપાથલ, આ બધું સતત ચાલ્યા જ કરે છે.
હા, બરાબર. માહોલ થોડો અસ્થિર તો છે જ.
અને આવા માહોલમાં કોઈ વિચારે કે ભાઈ, દસ વર્ષથી રોકાણ કર્યું છે, એને રોકડામાં ફેરવી દઉં, એમ મનમાં આવે એ સ્વાભાવિક છે.
ચોક્કસ. ડર લાગે એ સમજી શકાય એવું છે.
પણ આ નિર્ણય એટલો સહેલો નથી, એટલે ચાલો આજે આને જરા ઊંડાણપૂર્વક સમજીએ. આજે આપણી ચર્ચાનો આધાર છે યુદ્ધ અને બજારની સ્થિતિસ્થાપકતા, રોકાણ સલાહ. આ વિષય પર થયેલા અલગ અલગ સંશોધનો અને ડેટા પર આપણે નજર કરીશું.
હા, એટલે કે ઐતિહાસિક માહિતી, અત્યારના બજારના વલણો અને નિષ્ણાતો શું કહે છે એ બધું જ.
બરાબર. આપણો હેતુ એ છે કે આ બધી માહિતીમાંથી કંઈક નક્કર તારણ કાઢીએ, જેથી રોકાણ અંગે કોઈ નિર્ણય લેવો હોય તો વધુ સારી રીતે લઈ શકાય કે ભાઈ, ઇતિહાસ શું કહે છે, અત્યારે બજાર કેમ વર્તે છે અને અ, નિષ્ણાતોની સલાહ શું છે આવા સમયે. એક રસપ્રદ વાતથી શરૂ કરીએ. ઘણાને એમ જ લાગે કે યુદ્ધ આવે એટલે બજાર તો ગયા સમજો.
હા, સામાન્ય માન્યતા તો એવી જ છે.
પણ ઇતિહાસ જુઓ તો કંઈક અલગ જ દેખાય છે. તમે ખબર છે, મોટા મોટા વૈશ્વિક સંઘર્ષ થયા ત્યારે પણ લાંબા ગાળે બજારો ખાલી ટક્યા નથી, પણ મજબૂત થયા છે.
હા, એ વાત સાચી છે.
જેમ કે પહેલું વિશ્વયુદ્ધ, બીજું વિશ્વયુદ્ધ, આવા ભયંકર સમયમાં પણ રોકાણકારોને સારું વળતર મળ્યું છે. થોડું નવાઈ લાગે એવું છે, નહીં?
બિલકુલ, પણ એના કારણો છે.
તો ચાલો ને એ જરા ઊંડાણમાં જોઈએ. ઇતિહાસમાં જ્યારે આવા મોટા સંઘર્ષ થયા ત્યારે બજારોએ ખરેખર કેવી પ્રતિક્રિયા આપી? કોઈ ખાસ રીત, કોઈ પેટર્ન જોવા મળે છે ખરી એમાં?
ચોક્કસ, એક પેટર્ન તો છે જ અને એ સમજવી બહુ જરૂરી છે. જો ઐતિહાસિક ડેટા જોઈએ ને, તો મોટાભાગના સંઘર્ષોની શરૂઆતમાં ગભરાટ ફેલાય, બજાર ઘટે.
હા, એ તો દેખીતું છે.
પણ લાંબા ગાળે ચિત્ર બદલાઈ જાય છે. દાખલા તરીકે પહેલું વિશ્વયુદ્ધ, ઓગણીસો ચૌદથી ઓગણીસો અઢાર. યુદ્ધ શરૂ થયું ને એટલે ડાઉ જોન્સ
હા, અમેરિકન બજારનો મોટો ઇન્ડેક્સ.
બરાબર, એ ત્રીસ ટકાથી વધુ નીચે ગયો. ન્યૂયોર્ક સ્ટોક એક્સચેન્જ તો બંધ કરવું પડ્યું થોડા મહિના.
બાપરે, ત્રીસ ટકા એટલે ઘણું કહેવાય.
હા, શરૂઆતમાં તો આઘાત જ હતો, પણ પછી શું થયું? ઓગણીસો ને પંદર આવતા સુધીમાં એ જ ડાઉ અઠ્યાસી ટકા ઉપર ગયો.
અઠ્યાસી ટકા.
હા, અને યુદ્ધ પૂરું થયું ઓગણીસો ને અઢારમાં, ત્યાં સુધીમાં રોકાણકારોને કુલ તેતાલીસ ટકાનું વળતર મળ્યું. એટલે વર્ષે લગભગ આઠ પોઈન્ટ સાત ટકા જેવો.
હમ.
એટલે શરૂઆતના ઘટાડા પછી જોરદાર વાપસી.
બિલકુલ.
હવે બીજું વિશ્વયુદ્ધ જુઓ, ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો ને પિસ્તાલીસ. આમાં તો નવાઈ જેવી વાત એ છે કે જે દિવસે જર્મનીએ પોલેન્ડ પર હુમલો કર્યો, યુદ્ધ શરૂ થયું, એ દિવસે ડાઉ દસ ટકા વધ્યો હતો.
શું વાત છે, વધ્યો હતો?
હા, અને આખું યુદ્ધ ચાલ્યું, ઓગણીસો ને પિસ્તાલીસમાં પૂરું થયું, ત્યાં સુધીમાં ડાઉમાં કુલ પચાસ ટકાનો વધારો થયો, વાર્ષિક લગભગ સાત ટકા.
એટલે અહીં પણ લાંબા ગાળે ફાયદો છે.
અને આ ખાલી વિશ્વયુદ્ધોની વાત નથી.
કોરિયન યુદ્ધ ઓગણીસો પચાસ ત્રેપન વખતે ડાઉ લગભગ સાઠ ટકા વધ્યો, વાર્ષિક સોળ ટકા જેવો ગ્રોથ.
સોળ ટકા?
હા. વિયેતનામ યુદ્ધ લાંબુ ચાલ્યું, પણ એમાંય કુલ તેતાલીસ ટકાનો લાભ થયો, વાર્ષિક પાંચ ટકા જેવો.
હમ.
અને પેલી ક્યુબન મિસાઇલ કટોકટી, જ્યારે દુનિયા પરમાણુ યુદ્ધની અણી પર હતી,
હા, એ તો બહુ ગંભીર સ્થિતિ હતી.
ત્યારે પણ બજાર પર ખાસ અસર નહોતી થઈ. એ વર્ષના અંતે બજાર દસ ટકા પ્લસમાં બંધ થયું હતું.
એટલે આ બધા પરથી એવું તારણ કાઢી શકાય કે યુદ્ધ કે સંઘર્ષનો શરૂઆતનો ડર, જે ગભરાટ હોય છે, એ બજારમાં ટૂંકા ગાળાનો ઘટાડો લાવે છે, પણ લાંબા ગાળે બજારો સ્થિતિસ્થાપક છે. મતલબ આંચકા પચાવીને આગળ વધે છે, વૃદ્ધિ પામે છે.
બિલકુલ. મુખ્ય બોધપાઠ એ જ છે. ડર ટૂંકા ગાળાનો હોય છે, બજારો લાંબા ગાળે આર્થિક જે ફંડામેન્ટલ્સ છે ને, એના પર વધારે ધ્યાન આપે છે.
કદાચ એટલે કે યુદ્ધ જેવી ઘટનાઓ અમુક અંશે આર્થિક પ્રવૃત્તિને વેગ પણ આપે, જેમ કે સંરક્ષણ ઉત્પાદન, ટેકનોલોજી.
હા, એ પણ એક કારણ હોઈ શકે. પણ મૂળ વાત એ છે કે જો અર્થતંત્રનું માળખું મજબૂત હોય, ઉત્પાદન માંગ ચાલુ રહે, તો બજારો આખરે એ વાસ્તવિકતા બતાવે છે, ભલે ટૂંકા ગાળામાં ગમે તેટલી અનિશ્ચિતતા હોય.
ખરું, બજારો સંઘર્ષને પ્રાઇસ ઇન કરી લે અને પછી આગળ વધે.
બરાબર.
સારું, આ તો થઈ ઇતિહાસની વાત. પણ હવે આજના જમાનામાં, જ્યાં દુનિયા વધુ જોડાયેલી છે, માહિતી બહુ ઝડપથી ફેલાય છે, શું હવે બજારોની પ્રતિક્રિયા અલગ છે? અત્યારના ભૌગોલિક રાજકીય આંચકાઓ પર બજારો હવે કેમ વર્તે છે?
સારો સવાલ છે. અને હા, આધુનિક ડેટા પણ એક પેટર્ન તો બતાવે જ છે. એમાં ઇતિહાસ સાથે થોડી સામ્યતા પણ છે અને થોડો ફરક પણ.
કેવો ફરક?
હવે એવું જોવા મળે છે કે મોટાભાગના આધુનિક આંચકા આવે, જેમ કે કોઈ આતંકી હુમલો થયો કે કોઈ પ્રાદેશિક સંઘર્ષ વકર્યો, તો શરૂઆતના ત્રણ અઠવાડિયામાં બજાર સરેરાશ છ ટકા જેટલું ઘટે છે.
છ ટકા? એટલે ઘટાડો તો થાય છે.
હા, શરૂઆતનો ગભરાટ દેખાય છે. કદાચ માહિતી ઝડપથી ફેલાય છે એટલે અસર વધુ તીવ્ર લાગે. પણ મહત્વની વાત એ છે કે રિકવરી પણ ઘણીવાર ઝડપી હોય છે.
અચ્છા.
હા, એ જ અભ્યાસો કહે છે કે ઘટાડા પછીના લગભગ ત્રણ અઠવાડિયામાં બજાર પાછું ઉપર આવી જાય છે. અને લાંબા ગાળે, એટલે કે આવા આંચકા પછીના એક વર્ષમાં, બજારમાં તેજીની શક્યતા વધુ રહે છે.
ઓ, એટલે ઘટાડો અને રિકવરી બંને ઝડપી.
મોટાભાગના કિસ્સામાં હા. આપણે હમણાંનું જ ઉદાહરણ લઈએ, ઇઝરાયલ ઈરાન વચ્ચે તણાવ ખૂબ વધ્યો હતો. ચિંતા હતી બધે.
હા, હતી.
પણ એસએનપી ફાઇવ હંડ્રેડ ઇન્ડેક્સ, જે અમેરિકાની પાંચસો મોટી કંપનીઓનો સૂચકાંક છે, એ ખાલી એક ટકા જેવો જ ઘટ્યો અને તરત પાછો ફરી ગયો.
ફક્ત એક ટકા?
અને પાછો પણ ફરી ગયો.
હા.
અને આજે સ્થિરતાની વાત કરી એ આપણે અત્યારે પણ જોઈએ છીએ ને.
જેમ કે એસપીવાય, જે એસએનપી ફાઇવ હંડ્રેડનું ઈટીએફ છે, એ આટલા બધા સમાચારો વચ્ચે પણ લગભગ છસો પિસ્તાળીસ ડોલરની આસપાસ સ્થિર જેવું રહ્યું છે. દૈનિક વધઘટ સાવ નજીવી.
બરાબર. આ એ જ બતાવે છે કે બજાર આવા સમાચારોને ઝડપથી પચાવી લે છે, સિવાય કે
સિવાય કે એ ઘટનાની સીધી અને બહુ મોટી અસર અર્થતંત્રના મૂળભૂત પાસા પર પડે.
બિલકુલ.
જેમ કે તેલનો પુરવઠો જ ખોરવાઈ જાય, મોટા વ્યાપાર માર્ગો બંધ થઈ જાય, કોઈ મોટી અર્થવ્યવસ્થા સીધી સપડાય તો વાત અલગ છે. તો અસર ગંભીર અને લાંબી હોઈ શકે.
પણ જો એવી સીધી આર્થિક અસર ન હોય તો?
તો બજારો આંચકા પચાવીને આગળ વધવાનું વલણ ધરાવે છે. કદાચ માહિતીનો પ્રવાહ ઝડપી હોવાથી બજારો હવે જલ્દી રિએક્ટ કરે છે અને જલ્દી ન્યૂ નોર્મલ શોધી લે છે.
હમ, સમજાયું. આ વિશ્લેષણ ખરેખર ઉપયોગી છે. હવે મૂળ વાત પર આવીએ. જે રોકાણકારો આ બધી ઉથલપાથલ જોઈને વિચારે છે કે ચાલ, રોકાણ કાઢીને રોકડા કરી લઉં, એમના માટે આ બધાનો શું મતલબ? નિષ્ણાતો શું કહે છે? શું કરવું જોઈએ?
જુઓ, ઇતિહાસ અને આધુનિક પેટર્ન બંનેને ધ્યાનમાં રાખીને નિષ્ણાતોની સલાહ લગભગ એકસરખી જ રહી છે. એને આપણે થોડા મુદ્દામાં સમજીએ.
હા, કહો.
પહેલું અને સૌથી અગત્યનું, અનિશ્ચિતતા સ્વીકારો, પણ લાંબા ગાળાનું ચિત્ર જુઓ. એ સાચું છે કે ટૂંકા ગાળામાં ડર લાગે, બજાર ઘટે, એ વાસ્તવિકતા છે. પણ ઇતિહાસ એ પણ કહે છે કે ઘટાડા પછી બજારો પાછા ફર્યા છે અને વધ્યા છે.
એટલે ગભરાઈને વેચી દેવું એ?
એ લાંબા ગાળે બહુ મોટી ભૂલ સાબિત થઈ શકે, કારણ કે તમે બજારના ખરાબ દિવસો ટાળવા જાઓ છો, પણ એ ચક્કરમાં ઘણીવાર સારામાં સારા રિકવરીના દિવસો પણ ચૂકી જાઓ છો અને એ ક્યારે આવશે એ કોઈને ખબર નથી હોતી.
બરાબર કહ્યું.
બીજો મુદ્દો, વૈવિધ્યકરણ અને ધીરજ. આ કદાચ જાણીતી સલાહ લાગે, પણ આવા સમયે જે સૌથી વધુ કામની છે. તમારા રોકાણને અલગ અલગ એસેટ ક્લાસમાં ફેલાવો. ઇક્વિટી, બોન્ડ, સોનું, રિયલ એસ્ટેટ વગેરે, અને અલગ અલગ ભૌગોલિક ક્ષેત્રોમાં પણ.
વૈવિધ્યકરણ કઈ રીતે મદદ કરે, ખાસ આવા સમયે? કોઈ ઉદાહરણ?
ચોક્કસ. માની લો કે સંઘર્ષના કારણે ઇક્વિટી માર્કેટ ઘટ્યું, પણ બની શકે કે એ જ સમયે સોના જેવી સુરક્ષિત ગણાતી એસેટની માંગ વધે અને એના ભાવ વધે.
હા, બરાબર.
અથવા સરકારી બોન્ડ સ્થિર રહે. જો તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાઈડ હશે તો એક જગ્યાએ નુકસાન થાય તો બીજી જગ્યાના લાભથી એ સરભર થઈ શકે, અથવા ઓછામાં ઓછી એકંદર અસર ઓછી થાય.
સમજાયું. અને ધીરજ એટલે ભાવનાત્મક નિર્ણયો ટાળવા.
બિલકુલ. બજારની ઉથલપાથલ જોઈને ગભરાઈને કે ઉત્સાહમાં આવીને મોટા નિર્ણયો ન લેવા. ત્રીજી સલાહ, ઇમરજન્સી ફંડ અને રોકાણ પાછું ખેંચવાનો ખર્ચ. આ બહુ જ મહત્વનું છે. હંમેશા છ થી બાર મહિનાના જરૂરી ખર્ચા માટે પૂરતું ઇમરજન્સી ફંડ રાખો અને એ લિક્વિડ ફોર્મમાં, જેમ કે બેંકમાં કે લિક્વિડ ફંડ્સમાં.
જેથી અચાનક જરૂર પડે તો રોકાણ તોડવું ન પડે.
બરાબર. કારણ કે સમય પહેલાં રોકાણ તોડો તો ટેક્સ લાગે, પેનલ્ટી લાગે અને સૌથી મોટું નુકસાન એ કે તમે ભવિષ્યમાં જે વળતર મળી શક્યું હોત એ ગુમાવી દો છો. આ ઓપોર્ચ્યુનિટી કોસ્ટ બહુ મોટી હોય છે.
હા, ઇમરજન્સી ફંડનું મહત્વ આવા સમયે જ સમજાય છે.
ચોક્કસ. અને ચોથો મુદ્દો છે રોકાણમાં ટકી રહેવું, સ્ટે ઇન્વેસ્ટેડ. જ્યાં સુધી તમારી નાણાકીય સ્થિતિ કે લક્ષ્યોમાં કોઈ મોટો ફેરફાર ન થયો હોય ત્યાં સુધી ખાલી બજારની ઉથલપાથલના કારણે રોકાણમાંથી બહાર નીકળી જવું એ સારો વિચાર નથી.
કેમ કે લાંબા ગાળે બજારો ઉપર જાય છે.
હા, ડેટા એ જ કહે છે અને એનો લાભ લેવા માટે બજારમાં ટકી રહેવું જરૂરી છે. ટાઈમિંગ the market, એટલે કે તળિયે ખરીદવું અને ટોચે વેચવું, એ લગભગ અશક્ય છે. સફળ રોકાણકારો ટાઈમ ઇન the market પર ફોકસ કરે છે, બજારમાં કેટલો સમય રહ્યા તેના પર.
સમજાયું. એટલે સામાન્ય સલાહ તો એ જ છે કે ગભરાઈને નીકળવાને બદલે ટકી રહો, લાંબા ગાળાનો વિચારો. પણ શું એવી કોઈ પરિસ્થિતિઓ હોઈ શકે જ્યાં રોકાણ કાઢીને રોકડ કરવું જરૂરી કે યોગ્ય હોય? કારણ કે બધાની સ્થિતિ સરખી ન હોય ને?
હા, સાચી વાત છે. અમુક અપવાદ ચોક્કસ હોઈ શકે, પણ એ નિર્ણયો ભૌગોલિક, રાજકીય કારણો કરતાં વ્યક્તિની પોતાની નાણાકીય સ્થિતિ પર વધુ આધાર રાખે છે.
જેમ કે?
જેમ કે કોઈ વ્યક્તિ નિવૃત્તિની એકદમ નજીક હોય અને એમને આવતા થોડા મહિનામાં કે વર્ષ બે વર્ષમાં પૈસાની જરૂર પડવાની જ હોય નિયમિત ખર્ચ માટે, તો એવા સમયે જોખમ ઘટાડવા માટે ઇક્વિટીમાંથી નીકળીને સુરક્ષિત વિકલ્પમાં જવું એ સમજદારી ગણાય.
બરાબર.
અથવા જેમ આપણે કહ્યું, પૂરતું ઇમરજન્સી ફંડ ન હોય અને તાત્કાલિક પૈસાની સખત જરૂરિયાત ઊભી થઈ હોય, ઘરખર્ચ, લોન, મેડિકલ ઇમરજન્સી, બીજો કોઈ રસ્તો ન હોય તો રોકાણ તોડવું પડે.
હમ.
અને ત્રીજું, જો કોઈની જોખમ સહનશીલતા બહુ જ ઓછી હોય, મતલબ બજારની નાની ઉથલપાથલથી પણ એમને એટલો બધો સ્ટ્રેસ થતો હોય કે એમની ઊંઘ, તબિયત, રોજિંદા જીવન પર અસર પડતી હોય, તો કદાચ એમના માટે થોડું ઓછું જોખમ લેવું વધુ સારું.
સારું, એટલે આ ચોક્કસ સંજોગો થયા. પણ આ સિવાય બાકીના મોટા ભાગના રોકાણકારો માટે શું? એમણે શું કરવું જોઈએ? બસ બેસી રહેવું?
જરૂરી નથી કે બસ બેસી રહેવું. કંઈ ન કરવું એ પણ એક નિર્ણય છે, પણ એના કરતાં વધુ સારો અભિગમ છે સંતુલિત રહેવું. સંપૂર્ણ રોકડમાં જવાને બદલે અમુક પગલાં લઈ શકાય.
કેવા પગલાં?
એક તો પોર્ટફોલિયોનું પુનઃસંતુલન, રીબેલેન્સિંગ.
હા.
આ બહુ મહત્વનું છે.
એ શું છે?
સમય જતાં તમારા પોર્ટફોલિયોમાં અલગ અલગ એસેટનું પ્રમાણ બદલાય.
ધારો કે ઇક્વિટી બહુ વધી ગઈ, તો તમારા પોર્ટફોલિયોમાં ઇક્વિટીનો ભાગ વધી જાય અને જોખમ પણ વધી જાય. રીબેલેન્સિંગમાં તમે થોડો નફો બુક કરીને ઇક્વિટી ઘટાડો અને બોન્ડ જેવા ઓછા જોખમી વિકલ્પમાં પૈસા નાખો, જેથી તમારું મૂળ એસેટ એલોકેશન જળવાઈ રહે.
અચ્છા, એટલે જોખમ કાબૂમાં રાખવા માટે?
બરાબર. બીજું, રોકડ બફર જાળવવું. ઇમરજન્સી ફંડ ઉપરાંત થોડી વધારાની રોકડ હાથ પર રાખવાથી શાંતિ રહે અને કદાચ બજારના ઘટાડામાં કોઈ સારી તક દેખાય તો રોકાણ કરવાની સગવડ રહે.
હા, એ પણ ખરું.
ત્રીજું, લાંબા ગાળાના લક્ષ્યો પર ફોકસ રાખો. યાદ રાખો કે તમે શા માટે બચત કરી રહ્યા છો. ઘર, બાળકોનું ભણતર, નિવૃત્તિ. એ લક્ષ્ય સામે હોય તો ટૂંકા ગાળાની ચિંતા ઓછી થાય.
અને છેલ્લે, વૈવિધ્યકરણ.
હા, વૈવિધ્યકરણની સમીક્ષા કરતા રહો. ખાતરી કરો કે તમારો પોર્ટફોલિયો ખરેખર ડાયવર્સિફાઈડ છે અને તમારી જોખમ સહનશીલતાને અનુરૂપ છે.
ઉત્તમ. એટલે આ બધી ચર્ચા ઘણી ઊંડાણપૂર્વક થઈ. ચાલો એકવાર ફટાફટ મુખ્ય મુદ્દાઓનો સારાંશ કરી લઈએ, જેથી સાંભળનારને બધું સ્પષ્ટ થઈ જાય.
ચોક્કસ.
પહેલું, યુદ્ધ અને બજાર ઇતિહાસ શું કહે છે? શરૂઆતમાં ઘટાડો થાય, પણ લાંબા ગાળે બજારો સ્થિતિસ્થાપક રહ્યા છે અને વૃદ્ધિ પામ્યા છે. ડબલ્યુડબલ્યુઆઈ, ડબલ્યુડબલ્યુ ટુ વગેરેના ઉદાહરણો. ટૂંકા ગાળાનો ડર લાંબા ગાળાની હકીકત નથી.
બરાબર.
બીજું, આજની સ્થિતિ. અત્યારે પણ ભૌગોલિક રાજકીય આંચકા પછી શરૂઆતમાં ઘટાડો સરેરાશ છ ટકા જેવો દેખાય, પણ રિકવરી ઝડપી હોય છે, સિવાય કે અર્થતંત્રના મૂળભૂત પાસા પર મોટી અસર પડે. એસએનબી પાંચસોનું એક ટકા ઘટાડાનું ઉદાહરણ.
હા.
ત્રીજું, રોકડમાં ફેરવવાનો ખર્ચ. ઉતાવળમાં રોકાણ તોડવાથી ટેક્સ, પેનલ્ટી અને સૌથી મોટું નુકસાન રિકવરીના લાભ ગુમાવવાનું થઈ શકે છે.
જે ઘણું મોટું હોઈ શકે છે.
અને ચોથું અને સૌથી અગત્યનું, લાંબા ગાળાની રણનીતિ. મોટાભાગના લોકો માટે અનિશ્ચિતતામાં શ્રેષ્ઠ માર્ગ છે વૈવિધ્યીકરણ જાળવો, જરૂર મુજબ રીબેલેન્સ કરો, ઇમરજન્સી ફંડ રાખો અને લાંબા ગાળાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત રાખીને રોકાણમાં ટકી રહો.
એકદમ સાચી વાત.
તો આખરે એવું લાગે છે કે ભલે રાજકીય વાતાવરણ ગમે તેવું હોય, બજારમાં ઉથલપાથલ હોય, એના કારણે ગભરાઈને બધું વેચીને બહાર નીકળી જવું એ કદાચ સૌથી સુરક્ષિત રસ્તો નથી.
ઇતિહાસ અને ડેટા તો એવું જ કહે છે કે ધીરજ અને સમજદારીપૂર્વક રોકાણમાં ટકી રહેવાથી લાંબા ગાળે વધુ સારું પરિણામ મળે છે. બિલકુલ. ડેટા સ્પષ્ટપણે બજારની લાંબા ગાળાની સ્થિતિસ્થાપકતા અને વૃદ્ધિ તરફ જ ઇશારો કરે છે.
ગભરાટમાં લીધેલા નિર્ણયો ઘણીવાર ખોટા સાબિત થાય છે, ખાસ કરીને રોકાણમાં.
અને આ ચર્ચાના અંતે સાંભળનાર માટે એક વિચારવા જેવો પ્રશ્ન છે. આપણે માર્કેટ ટાઈમિંગની મુશ્કેલીઓની વાત કરી, પણ એનાથી આગળ વધીને આ જે સમજણ આપણને મળી કે કટોકટી અને સંઘર્ષો દરમિયાન પણ બજારો ઐતિહાસિક રીતે કેવું વર્ત્યા છે, કેવી રીતે પાછા ફર્યા છે, આ સમજણ કોઈના એકંદર લાંબા ગાળાના નાણાકીય આયોજન અને જોખમ લેવાની ક્ષમતા પ્રત્યેના અભિગમને કેવી રીતે અસર કરી શકે?
આ ખરેખર બહુ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે જો આપણે સમજીએ કે ઇતિહાસમાં બજારો આવા મોટા આઘાતોમાંથી પસાર થઈને પણ લાંબા ગાળે ઉપર જ ગયા છે, તો કદાચ આપણે આપણી પોતાની જોખમ સહનશીલતાને વધુ વાસ્તવિક રીતે આંકી શકીએ.
હા.
કદાચ આપણે ભવિષ્યમાં આવનારી અનિશ્ચિતતાઓનો સામનો કરવા માટે માનસિક રીતે વધુ સજ્જ થઈ શકીએ અને આપણા નાણાકીય લક્ષ્યો સુધી પહોંચવા માટે વધુ શિસ્તબદ્ધ રહી શકીએ.
બરાબર કહ્યું. આ સમજ આપણને રોકાણકાર તરીકે તો ઠીક, પણ એક લાંબા ગાળાના આયોજક તરીકે પણ વધુ પરિપક્વ બનાવે છે. ખરેખર વિચારવા જેવી વાત છે. અને શક્ય છે કે ભવિષ્યમાં આપણે આગામી છ બાર મહિનાના મેક્રોઇકોનોમિક સંકેતો અને બજાર પર તેની અસરો વિશે વધુ ઊંડાણમાં વાત કરીશું, જેમ આપણા સ્રોતોમાં પણ ઉલ્લેખ હતો.